ભાજપે નગરપાલિકાઓની ચૂંટણીમાં પણ સરેઆમ લોકતંત્રની હત્યા કરી છે. જે રીતે વિપક્ષના લોકોને દબાવવું, વિપક્ષના લોકોને કઈ રીતે ડરાવવું, એને ફોર્મ ન ભરવા દેવા, તાનાશાહી આખી ચાલી રહી છે. રાજ્ય ચૂંટણી પંચનો પોતાનો એવો છે કે માન્ય પક્ષ અને અમાન્ય પક્ષ, એટલે 5-6 જગ્યાએ વાંધા અરજીઓ આવી. ખંભાળિયામાં મંત્રીના દબાવથી જે આરઓ છે એ આરઓએ સદંતર લોકતંત્રની હત્યા કરી નાખી. આજે મને લાગે છે આરઓના પરિવારે પણ આરઓને કીધું હશે કે તમને આટલા માટે આપની નોકરી નથી લઈ ગયા કે ભાજપના નેતાઓની કે મંત્રીઓની દલાલી તમે કરો.
આવા જ પોલિટિકલ અપડેટ જોવા માટે Newz Room Gujarat ને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. ખાલી કહેવાય છે સ્થાનિક સ્વરાજ, પરંતુ સ્થાનિક નથી રહેતી, સ્વરાજય નથી રહેતી અને શરૂ થઈ જાય છે તોડ જોડની રાજનીતિ. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. તમે નામ આપો છો સ્થાનિક સ્વરાજ, સ્થાનિક મુદ્દાઓ, સ્થાનિક મુદ્દાના આધારે સ્થાનિક નેતાઓ જીતે, સ્થાનિક નેતાઓ નગરપાલિકા, જિલ્લા પંચાયતમાં પહોંચે. પરંતુ ગુજરાતની એવી વાસ્તવિકતા એવી છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચાઈ લેવામાં આવે છે. ફોર્મ નથી ભરી શકતા, ફોર્મ ક્યાંક ભરી દે તો ઉમેદવાર લાલચના કારણે ફોર્મ પાછા ખેંચી લે છે. તો આમાં સ્થાનિક સ્વરાજ, લોકતંત્ર આ બધું ક્યાંથી બચશે? isudan gadhvi આજે પત્રકાર પરિષદ કરી અને મંત્રી mulu bera અને સાથે જ તેના પુત્ર પર આરોપ લગાવ્યા કે ફોર્મ પાછું ખેંચાઈ લેવામાં આવ્યું. પરંતુ કદાચ માની લ્યો કે મંત્રી ગમે એવા આરોપ તમારા ઉપર પ્રેશર લગાડે, પણ ત્યાં રહેલા સરકારી અધિકારીઓની એવી જવાબદારી નથી કે આ સરકારી અધિકારીઓ કોઈ પણ નેતાનું કહેવાને બદલે લોકતંત્રનું રક્ષણ કરે. પરંતુ આ જે કમનસીબી છે ગુજરાતની કે આ અધિકારીઓ લોકતંત્રના રક્ષણને બદલે જે મંત્રીઓ ઠોકતંત્ર કરે છે ને તેના આદર્શોનું વધુ પાલન કરે છે. મારે ખાલી મુળુભાઈ પૂરતો પ્રશ્ન નથી, પરંતુ ગુજરાતમાં અનેક જગ્યાએ આ પ્રકારની પરિસ્થિતિ છે. એટલા જે બોલવા આવવું પડે છે, જો તમારે ચૂંટણી જ નથી લડવી, પ્રજાના સાચા સેવક કોણ? તો કે પ્રજા ચૂંટીને મોકલે, એ તમે ઠોકી બેસાડો એ ના હોય. isudan gadhvi આજે પત્રકાર પરિષદ કરીને શું કહ્યું તે સાંભળો.
ભાજપે નગરપાલિકાઓની ચૂંટણીમાં પણ સરેઆમ લોકતંત્રની હત્યા કરી છે. જે રીતે વિપક્ષના લોકોને દબાવવું, વિપક્ષના લોકોને કઈ રીતે ડરાવવું, એને ફોર્મ ન ભરવા દેવા, તાનાશાહી આખી ચાલી રહી છે. લોકશાહી જેવું કાંઈ નથી રહ્યું. અને મારે દુઃખ સાથે કહેવું પડશે કે ચૂંટણી આયોગ અને ભાજપના અહીંના ચૂંટણીના જે અધિકારીઓ છે એ માત્ર ને માત્ર ભાજપના મંત્રીઓના દલાલો બનીને બેસી રહ્યા છે. ગત રોજ ભાણવડ નગરપાલિકાનો કિસ્સો છે. આ પેલા આખી હું ક્રોનોલોજી આપને કહી દઉં.
આવા જ પોલિટિકલ અપડેટ જોવા માટે Newz Room Gujarat ને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
કે ભાણવડમાં પેલા તો ભાજપે એવી કોશિશ કરી હતી કે કોઈ પણ ભોગે ઉમેદવારો ઊભા ન રહે, ગઠબંધન ન થાય. અમે ને કોંગ્રેસે ગઠબંધન કર્યું. ગઠબંધન કર્યા બાદ ભાજપને લાગ્યું કે ભાઈ અહીંયા તો નગરપાલિકા આવી શકે એમ છે નહીં, એટલે એમણે કોંગ્રેસના કેટલાક સભ્યોને પાછા જોઈન્ટ કરાવડાવ્યા, આમ આદમી પાર્ટીના સભ્યોને ડરાવડાવ્યા, આમ આદમી પાર્ટીના સભ્યોને ધમકીઓ આપવામાં આવી. અને હું પર્સનલ ક્યારેય જાતો નથી, મારી ફિતરત નથી રહી, બધા મારા મિત્રો છે. હું રાજનીતિને લોકનીતિ તરીકે જોઉં છું. હું ક્યારેય ખાર, દ્વેષ અથવા તો બદલાની ભાવનાથી ક્યારે મેં રાજનીતિ કરી નથી. પણ આજે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે ખંભાળિયામાં મંત્રીના દબાવથી જે આરો છે એ આરોએ સદંતર લોકતંત્રની હત્યા કરી નાખી. આજે મને લાગે છે આરોના પરિવારે પણ આરોને કીધું હશે કે તમને આટલા માટે આપની નોકરી નથી લઈ ગયા કે ભાજપના નેતાઓની કે મંત્રીઓની દલાલી તમે કરો. ઘટના એવી બની છે કે પેલા આમ આદમી પાર્ટીના લોકોને ધમકીઓ આવી, ડરાવવાની કોશિશ કરી, ફોર્મ પાછા ખેંચી લેવાની કોશિશ કરી, ન ડગ્યા. હું પરમ દિવસે ભાણવડ જ હતો, તમામ ઉમેદવારોને મળીને આવ્યા. અહીંયા આવ્યા પછી ગતરોજ ભાજપે સ્ક્રુટિની ટાઈમ નહીં, ભાજપના પ્રદેશ કાર્યાલયથી એક મેસેજ વાયરલ થયો કે ભાઈ મેન્ડેટમાં આમ આદમી પાર્ટીનો રાજ્ય પક્ષ અને રાષ્ટ્રીય પક્ષના લઈને ભૂલો છે. એ ખરેખર એ ભૂલોને તમે જ્યારે આનો ખુલાસો જોશો, રાજ્ય ચૂંટણી પંચનો પોતાનો એવો છે કે માન્ય પક્ષ અને અમાન્ય પક્ષ, એટલે 5-6 જગ્યાએ વાંધા અરજીઓ આવી. છોટાઉદેપુર છે, સાણંદ છે, ગઢડા છે, એવી રીતે અલગ અલગ જગ્યાએ. અને તમામે અમને ટાઈમ આપ્યો, લેખિતમાં વાંધા અરજી આપી. વાંધા અરજી બાદ તમામે અમારી પાસેથી ટાઈમ આપ્યો 4 વાગ્યા સુધીનો ખુલાસાનો. અમારી લીગલ ટીમ છે, એણે જે પુરાવા હતા, નોટિફિકેશન હતું ચૂંટણી પંચનો, એની વ્યાખ્યા હતી, એ વ્યાખ્યા સાથે એમણે રજૂ કર્યા અને તમામે સ્વીકાર કરી લીધા. એક ભાણવડમાં મારા મિત્ર મંત્રીના એના દીકરાના કહેવાથી ભાણવડ નગરપાલિકામાં સરેઆમ લોકતંત્રની આરો દ્વારા હત્યા કરી દેવામાં આવી. કલેક્ટરશ્રી જોતા રહ્યા, ચૂંટણી નિરીક્ષક જોતા રહ્યા અને ચૂંટણી આયોગ સુધી અમે ફરિયાદ કરી.
એમણે પેલા સ્ક્રુટિની ટાઈમે કોઈ વિવાદ નહોતો, ત્યારબાદ ભાજપ વાળા જાગ્યા સફાળે, પછી મંત્રીશ્રીના પુત્રએ ત્યાં જઈ અને આરોને ડરાવ્યા, આરો ઉપર દબાણ લાવ્યું અને દબાણ લાવ્યા બાદ વાંધા અરજી આવી. આરો એ અમારી પાસે ન તો ખુલાસા માંગ્યા, મૌખિક રીતે કીધું કે ભાઈ આવા તમારો પ્રોબ્લેમ છે, અમે કીધું કે લેખિતમાં આપો, અમે તમને જવાબ આપીએ છીએ. અને 3:15 વાગ્યા સુધી આરો એ ક્લિયર કર્યું ભાઈ આમાં કોઈ વાંધો નથી, તમે જાઓ. અને 4 વાગે સ્ક્રુટિની ખરેખર તો ટાઈમ સ્ક્રુટિની ટાઈમ સમય જ આરો એ કહેવાનું હોય છે. 4 વાગે પાછળથી આરો એ જ્યારે મારા ઉમેદવારો નીકળી ગયા, મારા હોદ્દેદારો નીકળી ગયા, ત્યારે પાછળથી ફોર્મ રદ કરી નાખ્યા. અને એવું કહીને રદ કર્યા કે ભાઈ મારી પાસે આ કોઈ આના અગાઉ કોર્ટ કેસો પણ નથી, અથવા તો હું પણ કન્ફ્યુઝનમાં હતો, 2-3 કલાક મેં વિચાર્યા, બધાની અભિપ્રાયો લીધા, પછી મેં રદ કર્યું. તો બીજા નગરપાલિકાઓમાં શું આરો એણે જે ખુલાસા માંગ્યા એવી રીતે અમારી પાસેથી ખુલાસા ન માંગી શકતા હતા ભાણવડ નગરપાલિકાના આરો? એનો મતલબ એ થયો કે મંત્રીશ્રીના ફોનથી આરો એ લોકતંત્રની હત્યા કરીને રદ કરી નાખ્યા મારા 8એ 8 ઉમેદવારના. આ 2 નંબર વોર્ડ અને 6 નંબર વોર્ડ એટલું મજબૂત હતું આમ આદમી પાર્ટીનું કે ભાજપને ઉમેદવારો શોધવામાં તકલીફ પડી અને ભાણવડ નગરપાલિકા આવે એમ એવી સ્થિતિ નહોતી.
તો આ પરિસ્થિતિ છે આપણા ગુજરાતની કે જ્યાં મંત્રીજી એક ફોન કરે છે અને ફોર્મો રદ થઈ જાય તેવા આરોપ લાગે છે. કોંગ્રેસ, આ ભાજપ, તમને ટિકિટો મળે અને ટિકિટ લેવા માટે તમે ધમપછાડા કરો અને પછી 5-25 હજાર કે 5-25 લાખની લાલચમાં તમે તમારું ફોર્મ પાછું ખેંચી લો, કે તમે જનતા સાથે દ્રોહ નથી કરતા, તમે તમારી જાત સાથે દ્રોહ કરો છો ને તેના સૌથી મોટા પુરાવાઓ છે. મારી વાત આજે ઘણા બધાને કડવી લાગશે, પરંતુ હકીકત તો આ જ છે કે આપણા ગુજરાતમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે. મારી વાત સાથે આપ કેટલા સહમત છો ને તે કોમેન્ટ બોક્સમાં લખજો અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujarat ગર્જનાદ. નમસ્કાર.